નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતોને ડીએપી ખાતર ઉપર સબસિડી, ખાતામાં પૈસા આવશે, આધાર કાર્ડના નવા નિયમ, બેંક ખાતા બંધ, જીએસટી મોટો ફેરફાર, નવું બજેટ ક્યારે, મોંઘવારી વધશે, નવા વર્ષના નિયમો, U P I online payment, P M Kisan યોજના બે હજાર રૂપિયાનો હપ્તો, નવું પ્રોપર્ટી કાર્ડ બનશે, હવામાન નિષ્ણાતોની આગાહી, ચૂંટણીના સમાચાર, સરકારના ત્રણ કૃષિ કાયદા, પાક ધિરાણ લોન માફ, ઓગણીસમા હપ્તાની તારીખ ફાઇનલ તારીખ કઈ, મફત સાયકલ યોજના, મુખ્યમંત્રીનો નિર્ણય, પરેશભાઈ ગોસ્વામીની આગાહી, આરોગ્ય અને જીવન વીમા, પાંચ રૂપિયામાં ભોજન, ખેડૂતોને છત્રીસ હજાર રૂપિયા, પેટ્રોલ ડીઝલ સસ્તું થશે, લાયસન્સ રદ થશે, આધાર કાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયાની લોન. તો મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવીએ તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ટોટલ માહિતી યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ ટોટલ માહિતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી ટોટલ માહિતી યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળતા રહે. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો નવા વર્ષના પ્રથમ દિવસે ખેડૂતો માટે કેન્દ્રીય કેબિનેટના મોટો નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. સરકારે હવે ડીએપી ખાતર ઉપર સબસિડી વધારવા અને પાક ધિરાણ યોજનાને સરળ બનાવવા જેવી દરખાસ્તોને મંજૂરી આપી છે. હવે ખેડૂતોને ડીએપી ખાતરની એક બેગ તેરસો ને પચાસ રૂપિયામાં મળશે. કેન્દ્રીય સરકાર દ્વારા ડીએપી ખાતર ઉપર આડત્રીસો ને પચાસ વધારાની જે સબસિડી છે એ મંજૂર કરી છે, એટલે કે આડત્રીસો ને પચાસ કરોડ રૂપિયાની છે એ વધારાની સબસિડી કેન્દ્ર સરકાર દ્વારા હવે રાજ્ય સરકારોને આપવામાં આવશે. તો રાજ્ય સરકારને પણ ડીએપી ખાતર અંતર્ગત છે સબસિડી ખેડૂતોને આપવી જોઈએ. નવા વર્ષે મોદી સરકારની ખેડૂતોને જે મોટી ભેટ છે એમાં નવા વર્ષના પહેલા દિવસે મોદી સરકાર દ્વારા કેન્દ્રીય કેબિનેટની બેઠક જે યોજવામાં આવી હતી એ બેઠકમાં સરકારે ખેડૂતોને લગતા ઘણા મોટા નિર્ણયો લીધા છે. સરકારે ડીએપી ખાતરનું ઉત્પાદન કરતી કંપનીઓ માટે વિશેષ પેકેજની મંજૂરી આપી છે. સબસિડી ઉપરાંત સરકાર કેન્દ્રીય જે બજેટ છે એ અંતર્ગત પણ એક વિચારણા કરી રહી છે, જેમાં હવે ખેડૂતોને અને સરકાર દ્વારા કંપનીઓને આર્થિક મદદ મળી રહે એ માટે સરકારે આ પેકેજને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી મંજૂરી છે એ આપી દીધી છે. આ ઉપરાંત ખેડૂતો માટે pak vima yojana આકર્ષક બનાવવાની દરખાસ્ત પણ છે એને મંજૂરી આપવામાં આવી છે. તે પછી મિત્રો સમાચારમાં આગળ જોઈએ તો ખેડૂતોના ખાતામાં આવશે પૈસા. તમને જણાવી દઈએ કે મિત્રો તમારા અંતર્ગત અથવા તો તમારા સગા સંબંધીઓમાં જે ખેડૂતો સાઠ વર્ષની વધુ વયના હોય અને પરિણીત ખેડૂતો હોય એવા પરિવારો માટે હવે મહત્વની પેન્શન યોજના છે એ સાઠ વર્ષથી વધુ વયના જે પરિણીત ખેડૂત પરિવારો છે એમને દર મહિને અઢારસો ને ત્રણ અને અઢાર હજાર ત્રણસો રૂપિયાની જે આર્થિક સહાય છે આપવામાં આવશે. સરકારે પ્રધાનમંત્રી વયવંદના યોજના શરૂ કરી છે. આ યોજનામાં જોડાવા માટે પતિ પત્નીના તમામ પુરાવા ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. જ્યારે પતિ પત્ની બંનેને ભરેલા પ્રીમિયમની પૂરેપૂરી રકમ એકસાથે અને અઢાર હજાર ત્રણસો બેંક ખાતામાં જમા કરવામાં આવશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, આધાર કાર્ડના નવા નિયમો. યુઆઈડીએઆઈ દ્વારા અનુસાર આધાર કાર્ડ છે એના ધારકોને તેના જીવનકાળમાં માત્ર બે વાર જ તેના અપડેટ છે એ ડેટા અપડેટ કરવાની છે એ પરવાનગી આપવામાં આવતી હતી. હવે મિત્રો, આધાર કાર્ડમાં ડેટામાં તેનું નામ છે એ માત્ર ને માત્ર બે વખત જ બદલતું હતું. કોઈ પણ વ્યક્તિ તેના આધાર કાર્ડમાં માત્ર એકવાર જ જન્મ તારીખ અપડેટ કરાવી શકતા છે. આધાર કાર્ડમાં માત્ર એકવાર જ તમે જાતિ અપડેટ કરી શકો છો. બીજી તરફ આધાર કાર્ડમાં રહેઠાણનું સરનામું એડ્રેસ અપડેટ કરાવવા માટે કોઈ પ્રકારની પ્રકારની મર્યાદા નથી. કોઈ પણ વ્યક્તિએ જો આધાર કાર્ડમાં ફોટો અપલોડ કરવો હોય અથવા તો નવો ફોટો અપડેટ કરવો હોય તો એના માટે પણ કોઈ પણ પ્રકારની મર્યાદા નથી. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, નવું વર્ષ બેંક ખાતા બંધ થઈ જશે. ભારતીય રિઝર્વ બેન્કે વર્ષના પ્રથમ દિવસે ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ કરવાનો નિર્ણય લીધો છે. છેલ્લા બાર મહિનાના કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ થઈ નથી અથવા તો ટ્રાન્ઝેક્શન થયા નથી એવા તમામ બેંક ખાતા છે એ નિષ્ક્રિય કરવામાં આવશે નિષ્ક્રિય કરવામાં આવશે. લાંબા સમયથી ઝીરો બેલેન્સ ધરાવતા જે ખાતા છે એ ખાતામાં પણ એક જાન્યુઆરી બે હજાર પચીસથી સરકાર દ્વારા છે અને આરબીઆઈ દ્વારા, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જે જનધન ખાતા છે એ ખાતા પણ હવે કેવાયસી વગરના અપડેટ થઈ ગયેલા ખાતા છે એ ખાતાઓ હવે બંધ કરવામાં આવશે. ડોરમેન્ટ એકાઉન્ટ, આ વર્ષનું એકાઉન્ટ જે હોય છે એ બેમાંથી બે વર્ષ કે તેથી વધુ સમયથી કોઈપણ પ્રકારનો વ્યવહાર કે પછી ટ્રાન્ઝેક્શન થયું નથી એવું ખાતું હવે બંધ થઈ જશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, બેન્કિંગ સેવામાં ફેરફાર થયા છે. બેંકોના કામકાજોનો સમય છે એ સવારે નવથી સાંજના પાંચ વાગ્યા સુધીનો રહેશે. ઓનલાઈન બેન્કિંગને પ્રોત્સાહન આપવામાં આવશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે તમે જ્યારે પણ તમારા ફ્રી ટાઈમની અંદર બેંકમાં જાઓ છો તો કાં તો બેંકમાં લંચ હોય, કાં તો સાહેબો છે એ રજા ઉપર હોય અથવા તો જે ઓફિસરો છે એ પોતાના કાર્યમાં વ્યસ્ત હોય. પરંતુ હવે આરબીઆઈ દ્વારા બેંકોના કામકાજનો જે સમય છે એ સવારે નવથી સાંજના પાંચ વાગ્યાનો ફરજિયાત કરી દીધો છે. તે પછી મિત્રો, સમાચારમાં આગળ જોઈએ તો જીએસટીમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. ઈ વે બિલ માટે નવા નિયમો છે લાગુ થશે અને જો વિક્રેતાનું તેનું પાલન કરશે નહીં તો ખરીદનારની ઇનપુટ ટેક્સ ક્રેડિટ જોખમમાં આવી જશે. જૂની કાર વેચાણ ઉપર અઢાર ટકા જીએસટી લાગશે અને સરકાર દ્વારા જીએસટી કાઉન્સિલને પણ પોપકોર્ન ઉપર ત્રણ ટકાનો છે એ જીએસટી ટેક્સ લગાવવાની મંજૂરી આપી છે.
તો મિત્રો, હવે જીએસટીમાં શું સસ્તું થશે અને શું મોંઘું થશે એ જણાવીએ તો જીએસટી કાઉન્સિલિંગના જણાવ્યા અનુસાર મીઠું અને મસાલા ધરાવતા નોન લેબલવાળા પોપકોર્ન છે એના ઉપર પાંચ ટકા ટેક્સ લગાવવામાં આવશે. જ્યારે પોપકોર્ન કે જેના પર મીઠું અને મસાલાનું લેબલ લગાવવામાં આવ્યું છે તેના ઉપર દર બાર ટકાનો રહેશે. ને આ સિવાય શુગર ફ્લેડ કેમેલ પોપકોર્ન છે એના ઉપર અઢાર ટકા જીએસટી લાગશે. તો હવે પોપકોર્ન ઉપર પણ જીએસટી છે લાગવા માંડ્યો છે. હવે મિત્રો, જીએસટી કાઉન્સિલિંગની જે બેઠક છે એ બેઠક હવે ફેબ્રુઆરી મહિના સુધીમાં છે એ નવું બજેટ રજૂ કરી શકે છે, જેમાં ફેબ્રુઆરી મહિનામાં જે નવું બજેટ ગુજરાત રાજ્યમાં આવવાનું છે એ અંતર્ગત પણ તમને સમાચાર જણાવી દઈએ. તો ગુજરાતના બજેટની તારીખ છે એ જાહેર થઈ ગઈ છે. હવે મિત્રો, ગુજરાતમાં આગામી મહિનાની વિધાનસભાનું બજેટ છે એ સત્ર શરૂ થશે અને તારીખ વીસ ફેબ્રુઆરીના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ રાજ્યનું બજેટ છે રજૂ કરશે. ગઈકાલે મળેલી કેબિનેટની બેઠકમાં આ અંગે એક નિર્ણય લેવામાં આવ્યો છે. તારીખ ઓગણીસ ફેબ્રુઆરીથી વિધાનસભાના બજેટ સત્રનો પ્રારંભ થશે અને ઓગણત્રીસ માર્ચ સુધી ચાલશે. આ બજેટ સભ્યો રાજ્ય સરકાર દ્વારા અને અનેક મહત્વપૂર્ણ ખરડો છે એ રજૂ કરશે અને ઘણા બધા નવા નીતિ નિયમો છે ગુજરાત રાજ્યમાં લાગુ થશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ઈપીએફઓ માટે મોટા ફેરફાર. એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નવા વર્ષના પ્રથમ દિવસે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓ દ્વારા પેન્શનરો માટે એક મહત્વનો નિર્ણય છે અને નિયમ છે લાગુ કરવામાં આવ્યો છે, જે તેના આધાર ઉપર એક મોટી ભેટ છે ગણવામાં આવી છે. વાસ્તવમાં ઈપીએફઓના નવા વર્ષમાં પેન્શનધારકોને એક મોટો અને એક ફેરફાર જે છે એ સૌથી અપડેટ કરવામાં આવી રહ્યો છે, જેના હેઠળ હવે પેન્શનધારકો દેશની કોઈપણ બેંકમાંથી તેમની પેન્શનની રકમ છે એ ઉપાડી શકશે અને આ માટે તેમને કોઈપણ પ્રકારનો વધારાનો વેરિફિકેશન છે એ ચાર્જ ચૂકવવો પડશે નહીં અથવા તો વેરિફિકેશન પણ કરવું પડશે નહીં. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, નવો મહિનો યુપીઆઈ પેમેન્ટ છે અને યુપીઆઈ ટ્રાન્ઝેક્શન છે એમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. યુપીઆઈ પેમેન્ટને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા ફીચર ફોન્સથી ઓનલાઈન પેમેન્ટ છે એની સુવિધા પૂરી પાડવા માટે લોન્ચ કરવામાં આવ્યું છે. તેની ટ્રાન્ઝેક્શન લિમિટ વધારવાનો નિર્ણય છે એ લેવામાં આવ્યો છે. એક જાન્યુઆરી બે હજાર ને પચીસથી આ નિયમ છે લાગુ થઈ ગયો છે, એટલે કે હવેથી યુપીઆઈ પેમેન્ટ ઉપર પાંચ હજાર રૂપિયાની જે લિમિટ હતી ટ્રાન્ઝેક્શન લિમિટ, એ લિમિટમાં હવે વધારો કરી દેવામાં આવ્યો છે, એટલે કે દસ હજાર રૂપિયા સુધીની ટ્રાન્ઝેક્શન ત્યાર પછીના સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, બે હજાર રૂપિયાના હપ્તાને લઈને સૌથી મોટા અપડેટ સમાચાર સામે આવ્યા છે અને ખેડૂતો નોંધણી એટલે કે ફાર્મર આઈડી છે એ ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. તો જે પણ ખેડૂતો છે એમને પીએમ કિસાન યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે એવા ખેડૂત મિત્રો ખાસ કરીને આ વિડીયો અંત સુધી જોતા રહેજો. ભારત સરકાર દ્વારા પીએમ કિસાન યોજના હેઠળ પાત્રતા ધરાવતા ખેડૂતોની પોર્ટલ ઉપર નોંધણી છે એનું સેલ્ફ રજિસ્ટ્રેશન દ્વારા કરવામાં આવે છે અને આ નોંધણી માટે તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસથી અરજદાર માટે ફાર્મર રજિસ્ટ્રી હેઠળનો જે ફાર્મર આઈડી ફરજિયાત કરવામાં આવ્યો છે, આ એક નંબર હશે તો જ તમને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતનો બે હજાર રૂપિયાનો આગામી હપ્તો મળશે. અને પોર્ટલ ઉપર સેલ્ફ રજિસ્ટ્રેશન દ્વારા અરજી કરતી વખતે અરજદારે ફાર્મર આઈડી ખેડૂત નોંધણી છે એ ક્રમાંક ફરજિયાત દાખલ કરવો પડશે, એટલે કે એ નંબર છે એ ફરજિયાતપણે અપલોડ કરવો પડશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, સ્વામિત્વ પ્રોપર્ટી કાર્ડ સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા, કેન્દ્ર સરકાર દ્વારા છે એ સ્વામિત્વ યોજના હેઠળ ડ્રોન મારફતે સર્વે કરી અને જમીનનું પ્રોપર્ટી કાર્ડ છે એ આપવાની જાહેરાત કરવામાં આવી છે. સ્વામિત્વ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં ગુજરાતમાં તેર હજાર સાતસો ને નવ ગામડાઓમાં ડ્રોનથી સર્વે કરી અને છ હજાર સાતસો ને બોતેર ગામનું છે એ પ્રમોલગેશન થકી અંદાજે અગિયાર પોઈન્ટ પંચોતેર લાખથી પણ વધુ પ્રોપર્ટી કાર્ડ છે એ ઇસ્યુ કરવામાં આવ્યા છે. નાગરિકોને સ્પષ્ટ મિલકત અધિકારીના સાથે ગ્રામીણ નાગરિકો અને તેમની જમીન ઉપરની જે મિલકતો છે એના ઉપર કાનૂની માલિકી મળશે. સ્વામિત્વ યોજના હેઠળ બીજા તબક્કાના અમલીકરણમાં અંદાજે અગિયાર લાખ રૂપિયાથી પણ વધારાના પ્રોપર્ટી કાર્ડ છે એ ઇસ્યુ કરવામાં આવશે, એટલે કે અગિયાર લાખથી પણ વધુ પ્રોપર્ટી કાર્ડ છે એ આવનારા સમયમાં ઇસ્યુ કરવામાં આવશે. ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે છે કે સ્વામિત્વ પ્રોપર્ટી કાર્ડ બનાવવા માટે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, હવામાન નિષ્ણાતોની સૌથી મોટી ચેતવણી અને આગાહી છે સામે આવી રહી છે. ભારતીય હવામાન વિભાગ મુજબ દેશમાં લઘુત્તમ તાપમાન છે સતત વધી રહ્યું છે. કડકડતી ઠંડીના દિવસો સતત ઘટી રહ્યા છે. બીજી તરફ હવામાન નિષ્ણાતોનું કહેવું છે કે જૂન બે હજાર ત્રેવીસમાં માસિક વૈશ્વિક તાપમાન સરેરાશ કરતાં દોઢ ડિગ્રી સેલ્સિયસ વધારે હતું અને આ પેટર્નને બે હજાર ચોવીસમાં પણ ચાલુ રાખવામાં આવી છે, એટલે કે આ પેટર્ન છે બે હજાર ચોવીસમાં પણ શરૂ રહેલી છે. જોકે જુલાઈ બે હજાર ચોવીસમાં થોડીક રાહત મળી હતી અને નિષ્ણાતોનું એવી ચેતવણી છે કે વિશ્વ હવે એવા તબક્કામાં પ્રવેશી રહ્યું છે કે જ્યાં તાપમાન સતત વધતું રહેશે. ત્યાર પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને સૌથી મોટા અપડેટ સમાચાર સામે આવ્યા છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે મતદાન યાદી છે જાહેર કરવામાં આવી છે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. આને લઈને ચૂંટણી રાજ્ય સરકાર દ્વારા અને ચૂંટણી પંચ દ્વારા ઓગણીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસથી મતદાનની જે યાદી છે એ જાહેર કરવામાં આવી છે અને રાજ્ય સરકાર દ્વારા જે ચૂંટણી પંચ છે એના સચિવ જી સી બ્રહ્મભટ્ટે પણ યાદી જાહેર કરી છે અને તે અનુસંધાને અને તોતેર નગરપાલિકાઓની ચૂંટણી છે એની સાથે જુનાગઢ મહાનગરપાલિકાની સામાન્ય ચૂંટણી અને મનપા તાલુકા અને જિલ્લા પંચાયતની ખાલી પડેલ જે બેઠકો છે એના માટે મોટો ચૂંટણીના છે એ સમાચાર સામે આવ્યા છે. એટલે કે મોટા સમાચાર ખેડૂતોને છે એ પણ ઉપયોગી બને એવા સમાચાર સામે આવ્યા છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ત્રણ કૃષિ કાયદા છે ફરીથી લાગુ થશે. કેન્દ્ર સરકાર દ્વારા જે કૃષિ પેકેજ છે જાહેર કરવામાં આવતું હોય એ પેકેજની ખેડૂતોને છે એ ઘણી વખત સહાયતા નથી મળતી, ઘણી વખત લાભ નથી મળતો, પરંતુ એક કૃષિ કાયદા છે એ ફરી શરૂ થશે એ અંતર્ગત એક સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અરવિંદ કેજરીવાલે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર પોસ્ટ કરી અને ભાજપ ઉપર મોટો આરોપ લગાવ્યો છે. તેમણે એ પણ લખ્યું છે કે ખેડૂત આંદોલનને રોકવા માટે કારણે પાછા ખેંચાયેલા ત્રણ કાળા કાયદા છે એને ભાજપ સરકાર પરથી ફરીથી લાગુ કરવાની જે તૈયારી કરી રહી છે એ પંજાબમાં ખેડૂતો ઘણા દિવસથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. કેન્દ્ર સરકારે ત્રણ વર્ષ પહેલાં જ ખેડૂતો સાથે વાતચીત કરી નથી અને ભાજપ આટલી અહંકારી કેમ છે એવું પણ અત્યારે છે એ અરવિંદ કેજરીવાલ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તો મિત્રો, અત્યારે જે તમને સમાચાર આપી રહ્યા છીએ એ સમાચારની અમે કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતા નથી, જેની દરેક ખેડૂત મિત્રોએ અને ગરીબ પરિવારોએ છે ખાસ નોંધ લેવી. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોને હવે મિત્રો પાક ધિરાણ લોન માફ અંગે સમાચાર જણાવીએ તો મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો માથે પાક ધિરાણ લોન અને પાક ધિરાણ વ્યાજને લઈને આવ્યા છે મહત્વના સમાચાર, જેમાં ખેડૂતોને હવે લીધેલી જે લોન છે એની રકમ લાંબી છે એ થઈ ગઈ છે. નવા જૂની કરવા માટે ખેડૂત પાસે પૈસા પણ નથી અને પોતાના બેંક એકાઉન્ટમાં જે પૈસા જમા થઈ ગયા છે એ પૈસા ઉપર પણ હવે ખેડૂતો છે એ ખાસ કરીને ધ્યાન રાખી રહ્યા છે, કારણ કે ખેડૂતોને હવે પાક ધિરાણ લોન માફી અંગે છે એ અપડેટ મળવા જોઈએ. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, પંદરમા હપ્તાની ફાઇનલ તારીખ અંગે સમાચાર સામે આવી રહ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત દર વર્ષે ત્રણ ત્રણ હજાર રૂપિયા દર મહિને છે એ અને ત્રણ મહિનાના અંતરાળમાં અથવા તો ચાર મહિનાના તારીખ સુધીમાં છે એ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો કોઈપણ પ્રકારનો હપ્તો છે એ ડિપોઝિટ થઈ જાય છે. પરંતુ તમને જણાવ્યું કે મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો જે હપ્તો આપવામાં આવે છે એ હપ્તાની રકમ હવે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં ક્યારે જમા થશે? તો ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જ્યારે બે હજાર રૂપિયાનો હપ્તો આવશે ત્યારે ફેબ્રુઆરી બે હજાર ને પચીસ અથવા તો જાન્યુઆરી મહિનાના છેલ્લા દિવસોમાં બે હજાર રૂપિયાની રકમ છે એ ટ્રાન્સફર થઈ શકે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, મફત સાયકલ યોજના અંતર્ગત સમાચાર સામે આવ્યા છે. મનરેગા યોજના જે ગુજરાત સરકારે રાજ્ય સરકારની સરકારી શાળાઓ છે એમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે મફત સાયકલ યોજના બે હજાર ચોવીસની જાહેરાત કરી છે. આ યોજના હેઠળ મુખ્ય હેતુ એવો છે કે વિદ્યાર્થીઓને ટાઈમિંગનું છે એ પ્રોપર સિચ્યુએશન પ્રમાણે છે ટાઈમિંગ ચાલે અને આ યોજના અંતર્ગત આવવા જવા માટે જે વિદ્યાર્થીઓને સમય બચે છે એ પણ સાયકલના કારણે છે એ ઘણો બધો ઉપયોગી સમયની પણ બચત થશે. તેમજ મિત્રો, સરકારી શાળાઓમાં ધોરણ નવથી ધોરણ બારમાં અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે એમને હવે સાયકલ સહાય છે એ યોજનામાં અંતર્ગત આપવામાં આવશે અને મજબૂરી બત અને ટકાઉ સાયકલ છે આપવામાં આવશે, જેની દરેક લોકોએ ખાસ નોંધ લેવી. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, નવા વર્ષ પહેલાં મુખ્યમંત્રીનો મોટો નિર્ણય સામે આવ્યો છે. મિત્રો, ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય છે લેવામાં આવ્યો છે, જેમાં હવે તે યોજના અંતર્ગત એટલે કે ભૂગર્ભ જળ છે એ યોજનાને અમલમાં મૂકવામાં આવે ત્યારથી લઈ અને અત્યાર સુધી ભૂગર્ભ જળ યોજના હેઠળ ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ માટે ગુજરાતીઓ અંદર બંધ કે અને બિન ઉપયોગી જે ટ્યુબવેલો છે, હાલની અંદર પડેલી જે ખાનગી ટ્યુબવેલો છે એ ટ્યુબવેલોમાં એકસો ને પચાસ કરોડ રૂપિયાની જે જાહેર છે એ જાહેરાત કરવામાં આવી છે અને એકસો ને પચાસ રૂપિયાનું જે ટ્રાન્ઝેક્શન છે એકસો ને પચાસ કરોડ રૂપિયાની જે સમય મર્યાદા છે અને લિમિટ છે એ વધારવામાં આવી છે, જેના ભાગરૂપે હવે ટ્યુબવેલોને છે એ રિચાર્જ કરવામાં આવશે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, પરેશ ગોસ્વામીની સૌથી મોટી આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે પચીસથી લઈ અને સત્યાવીસ તારીખ સુધીમાં જે અનેક વિસ્તારો છે એમાં ભારેથી અતિભારે છે એ પવનો ફૂંકાશે અને સારા એવા વરસાદની માવઠાની અને ખેડૂતોને જે રવિ પાક, શિયાળુ પાક છે એ પાકની પણ ઘણી બધી મોટી અપડેટ છે એ જણાવવામાં આવી છે. paresh Goswami બાદ હવે કમોસમી વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા પણ કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એક વખત આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે આગામી દિવસોમાં જે ઠંડીનું પ્રમાણ છે ખૂબ જ વધવાનું છે અને આગામી દિવસોમાં જે અમુક વિસ્તારો છે ત્યાં માવઠું પણ પડી શકે છે, માવઠાની પણ અસર છે દર્શાવવામાં આવી છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, આરોગ્ય અને જીવન વીમા અંગે સમાચાર સામે આવ્યા છે. કેન્દ્રીય નાણામંત્રીએ આજે રાજસ્થાનના જેસલમેરમાં જીએસટી કાઉન્સિલની જે પંચાવનમી બેઠક છે એના અધ્યક્ષતા કરી હતી અને આ દર આ દરમિયાન મિત્રો જીએસટીની જે કાઉન્સિલિંગની બેઠક છે એમાં આરોગ્ય અને જીવન વીમાના પ્રીમિયમ ઉપર જીએસટી ઘટાડવાની દરખાસ્ત ફગાવવામાં આવી છે. તેથી હવે જેના જૂના ટેક્સ છે એ પ્રમાણે જ પ્રીમિયમ ચૂકવવું પડશે અને હાલમાં health insurance, term life insurance અને યુનિટી લિંક્ડ ઇન્સ્યોરન્સ પ્લાન ઉપર અઢાર ટકા જીએસટી લગાવવામાં આવે છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ગુજરાત માથે કેટલું દેવું છે? ગુજરાત રાજ્યના ખેડૂતો વારંવાર કમેન્ટ કરી રહ્યા છે કે અમારું દેવું માફ થતું નથી. તો આજના વિડીયોમાં આપણે તમને જણાવવામાં આવે કે ગુજરાત સરકાર દ્વારા છે એ ખેડૂતોની એક યાદી બહાર પાડવામાં આવી છે અને એ ખેડૂતો માથે કુલ કેટલું દેણું છે, લેણું છે એ અંતર્ગત છે એ રિપોર્ટ આપવામાં આવ્યો છે. વર્ષ બે હજાર પચીસમાં ગુજરાત નાણાકીય જવાબદારી અધિનિયમને રાજ્ય સરકારે અમલી બનાવ્યું છે, જે અન્વયે રાજ્ય સરકાર દ્વારા ઘરગથ્થુ ઉત્પાદનમાં પ્રમાણમાં જાહેર થઈ એવું સાત હજાર અને સત્યાવીસ પોઈન્ટ દસ ટકાથી નીચે જે રહેવું જોઈએ. વર્ષ બે હજારને ખાસ કરીને બે હજારથી બે હજારને એક સુધીમાં આ સમયનું છે એ જાહેર દેવું જીએસડીપીના બસો ને ત્રેવીસ પોઈન્ટ છ્યાસી ટકા છે એમાં હતું, જેમાં ઉતરાય ઉત્તરોત્તર ઘટાડો લાવી અને નાણાકીય વર્ષ બે હજાર ને ત્રેવીસ ચોવીસના સુધારામાં જે આયોજન છે એ કરવામાં આવ્યું છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, પાંચ રૂપિયામાં ભોજન મળશે. રાજ્યમાં મકાન સહિત બાંધકામ વ્યવસાયો સાથે સંકળાયેલા શ્રમિકોને જીવન અને જે ઉત્તમ ભોજન મળી રહે તે હેતુના માધ્યમથી ગુજરાત સરકાર દ્વારા અત્યારે ઓગણીસ જિલ્લાઓમાં કુલ બસો ને નેવું કરોડ રૂપિયાના ભોજન વિતરણની છે એ સારામાં સારી જાહેરાત કરી દેવામાં આવી છે અને આ અંતર્ગત હવે આગામી દિવસોમાં વધુ સો શ્રમિકોને ભોજન વિતરણ કેન્દ્ર છે એ શરૂ કરવામાં આવશે અને આ અંગેની જાહેરાત શ્રમ અને રોજગારી મંત્રી બળવંતસિંહ રાજપૂત પાસે હોય છે. તે પછી સમાચારમાં આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને ઘરે બેઠા છત્રીસ હજાર રૂપિયાની સહાય. ભારત સરકાર પાસે એક વિશેષ યોજના છે, પ્રધાનમંત્રી કિસાન પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના અંતર્ગત આ યોજનામાં દર વર્ષે ખેડૂતોને છ હજાર રૂપિયાથી લઈ અને છત્રીસ હજાર રૂપિયાની સહાય મળે છે. જેમાં નાના અને સીમાંત ખેડૂતો છે એ સીમાંત ખેડૂતો અને નાના ખેડૂતોની કેટેગરી છે એ ખૂબ જ અત્યારે ઉપયોગી અને સમાચાર સારા એવા આવે એ અંતર્ગત હવે પીએમ કિસાન યોજના અંતર્ગત છે એ છત્રીસ હજાર રૂપિયા સુધીની માનધન યોજનાની સ્કીમ યોજનાનો લાભ અને બે હજાર રૂપિયાનો પીએમ મોદીનો છે એ હપ્તો આપવામાં.